કરું, કારણ કે બોલવા અને બકવા તણી લાગે બહુ બીક, પણ જાજાથી થોડું બોલાય તો ઠાવકું બોલાય તો ઠીક, કારણ કે બહુ વધારે બોલવાનું ન હોય. ઘણી બધી વાતો થઈ, વાતો વખત આળીઓ ઝીણી ઝીણી રીઝવ્યો. આ એડા એડા માણસો એડી એડી વાતડીઓ. રણુજા ધામ ખાંભલિયાથી થોડાક આઠ દસ ગાવ હાલી તો રણુજા ધામ ગામમાંથી આખું જેને ધામ ઉભું કર્યું, જેને ભજન કર્યા છે રામાપીર બાપાના, હાંજ હવાર જેને ધોઈ ઉગેલા છે. આવ તારા ગજ હેઠા મૂકી આ વજન મૂકીને વરવા, નવ લાખ તારા નીચે બેઠો ક્યાં તું મળે તરવા. સવતુ ભવનનો નાથ આવે એક સપટી ધૂળની પ્રીતે, અહીંયા તો જેને વજન કર્યા એ હારે અને બંનેમાં ભજન કર્યા એ જીતે. જેને જેને બાપુ ભજન કર્યું છે એ અહીંયા ખાંભલિયાથી ભગત બીજલ ભગત પણ અહીં ઉપસ્થિત છે. વધારે કાંઈ વિશેષ નથી બોલવું, આગળ મારે યાદી કરાવી છે. જ્યારે સાહેબ આ ટેજના પગથિયા જ્યારે ચડું છું ને ત્યારે અખિલ બ્રહ્માંડનો માલિક કાળિયો ઠાકોર છે અને તમે અને હું જેને બધા માની છીએ અખિલ બ્રહ્માંડનો માલિક કાળિયો ઠાકોર ટેજના પગથિયા જ્યારે ચડી છે ને ત્યારે એક હાથમાં શંકર, એક હાથમાં શંખ, માથે મોરપીસ અને પીતાંબર પહેર્યું છે. ભગત બાપુ તો એમ કરતા કહેતા કે જ્યારે રણ સંગ્રામમાં કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે ગડગડતી દોટ ખાંડી હોય એવું લાગે છે, શરીરે ધર્યા લાલ પીતું મસી વાઘા અને પસે રંગ ધરી શેષ વાઘા, વડાવડ માથે કુલા કેસ વાઘા, જતા નારીઓ વારણા લીધી હતી જાતા અને કેડે કટારા જેમ બાંધીને કસીને અને ભૂલ સતુ રંગનાથ વારી નમો સંગ્રહ ગદા પદ મસી ધારી, ત્યાં તો નમો સંગ્રહ ગદા પદ મસી ધારી. અને આ ભગવાનના તમે અને હું ભજન કરીએ કે તમે અને હું અને દુહા બોલી કે આના સંત બોલી કે આના તમે કૃષ્ણ લીલા હોય એનું વર્ણન કરી શકો, આના લોકગીતો બોલી કે આનું વર્ણન કરીએ, પણ આને જે સમજવો ને બાપુ એ તો બહુ કઠિન છે. અહીંયા પોતપોતાની રીતે કવિઓએ ઘણા બધા પોતે ઘણા બધા એના ગીતો લખ્યા છે, ઘણા બધા લોકગીતો લખ્યા છે, ઘણા બધા ભજનો લખ્યા છે. પણ ઈશ્વર બાપુ ઈશ્વરદાસ બાપુ તો હરિરસ ગ્રંથમાં વર્ષો પહેલા એને એવું લખ્યું કે અખિલ બ્રહ્માંડનો માલિક કાળિયો ઠાકોર છે કેવો, હડડ સમુદ્ર સામા ગોમતીના રીર અને ગડડે નગારા ઘોડ કંબાડું ગભીર અને ફડકે બ્રહ્માંડ નેજા પ્રભુ વાળી પડી ભોજા હાડડા કાહિર ત્યારા થાપારા અમીર. ઈ સે કેવો કુંડો દેવરો મંડાણ મૂળ ગીર મેર સબે કુંડો કુંડો હજમી તો પીટો કુંડો હંકાર અને કુંડો હેકો રમયામ પવન જમી તો કુંડો ગીર ધારી નાહી કુંડો એક હેકો બાલ અને ખોટો માલ ખજાના કો ખોટ બેડ સબે ખોટો બાજી ગયો તો બેલો ખોટો મોટો ખોટો નહીં એક બાળકી મબૂલ અને જૂઠા હદ બંદરી વાદે ગોદરી કુટુંબ જૂઠા માત પિતા સબે જૂઠો જૂઠો મળંગ અને જૂઠા સાહકા પુત્ર પરિવાર જૂઠો એક જૂઠો નહીં બોલો આત્મા અલંકા તો કાચો કામ કલાકારી મીનાકારી કામ કાચો કાયા કો બનાવ કાચો હાસો બાવા હાસો એક દુનિયામાં કોઈ નથી હોય. મોહ માયા બધું ખોટું છે પણ દુનિયામાં એક દ્વારકા વાળો હાસો છે ઈશ્વરા બાપુ ગઢવી કેતા વર્ષો પહેલા ભાઈ આ છે સાહેબ. એટલે વધારે કાંઈ વિશેષ નથી બાપુ, પણ હું તમને એક વાત કરું છું. ભગવાન શ્રી કૃષ્ણને બેઠો છે એટલે મેં એક લખ્યું છે કે જન્મતા આવે તો જાતવા મેં દોહો લખ્યો છે બાપુ, ખાલી બે ત્રણ દી પહેલા જ મેં લખ્યો છે. ક્યારેક ક્યારેક શ્રીમદ ભાગવત હાથમાં જ્યારે લઈ છે ને ત્યારે ક્યારેક દુઃખ બહુ થાય છે કે અત્યારના નાના નાના બાળકો જન્મતા આવે જ પાંચ વર્ષનું સાત વર્ષનું જ્યારે બાળક થતું હોય, ઝંડુ સાહેબ પાંચ સાત વર્ષનું જ્યારે બાળક થતું હોય ત્યારે આઠ દસ આઠ દસ હજારના પોતે રમકડા તોડી નાખે. આપને તમને બધાને ખબર છે.
અખિલ બ્રહ્માંડનો માલિક જન્મતા વેથ જાદવા, તું તો નીકળી ગયો થો નંદ આયરને ઘેરે, તે તો પગ મૂક્યાની પારણે, હવે મને કાયમ રોવું આવે છે. હે કન્યા, મને કાયમ રોવું આવે છે. આ મેં દુહો લખ્યો હા અખિલ બ્રહ્માંડના માલિકનો, કારણ કે મેં હમણાં બે ત્રણ દી પહેલા આ દુહો લખ્યો કે જન્મતા આવે તો જાદવા, તું તો રહ્યોની આહિરને નેહડે, પણ તે તો પગ મૂક્યાની પારણે, આ તો તારી પગલું પાડે. કારણ કે તું ઘણી વાર ઘૂઘરે રીમોની, તારા તારી પાસે પૈસો નતો, અખિલ બ્રહ્માંડનો માલિક કાળિયો ઠાકોર હતો, આન પાસે પૈસો નહીં હોય હોય પણ સાહેબ સમય આવો નતો સાહેબ. કારણ કે ઘણી વાર રીમોની તું ઘૂઘરે અને પારણીએ ધર્યોની પાવ, પણ તારી આંગળીએ ગોરધન ઉસકે આ તો કાના અસર કાવ. એ ભગવાન અખિલ બ્રહ્માંડનો માલિક કાળિયા ઠાકોર મેં આ કૃષ્ણ છે કેવો? વધારે કાંઈ બોલવું નથી વિશેષ, પછી પ્રતાપભાઈને હું કહું છું, પણ એકાદી બે કડીનું હું યાદી કરાવું. કારણ કે ગોકુળમાં મેં મારી રીતે થોડુંક લખ્યું, કારણ કે ગોકુળમાં દૂધ, દહીં અને માખણ અને માટલા તો તોડી શકે, અને સમય આવે ને ત્યારે બાપુ કૃષ્ણનો વધ પણ, કૃષ્ણ ત્યારે રાક્ષસનો વધ પણ કરી શકે. આની નામ સાહેબ કૃષ્ણ કહેવાય. ગોપીઓના વસ્ત્ર તું સોરી શકે, સમય આવે ત્યારે ગોપીઓના તું વસ્ત્ર પણ સોરી શકે. અને બાપુ જ્યારે સમય એવો આવ્યો ને ત્યારે દ્રૌપદીના શિર પણ પૂરી શકે. આની નામ સાહેબ કૃષ્ણ કહેવાય છે. અને ત્રીજું કહેવો, ગોકુ વનરાવનમાં વાંસળી વગાડી, આખું વનરાવન તે ઘેલું કર્યું છે. વનરાવનમાં તે વાંસળી વગાડી, આખું વનરાવન ઘેરું કર્યું છે. અને સમય આવે ને ત્યારે કુરુક્ષેત્રના મેદાનમાં શંખ ચક્ર ધારણ કરી અને પોતે રણ મેદાનમાં પોતે વિરાટ રૂપ પણ લઈ શક્યો. આની નામ સાહેબ કૃષ્ણ કહેવાય. અને ચોથું કે અર્જુનનો સ્વાર્થી બની અને અર્જુનનો સ્વાર્થી બની અને પોતે રથ પણ ચલાવી શકે. અર્જુનનો સ્વાર્થી બનવું કોઈ માણસને, જનરલ સાહેબ કોઈ નાનું માણસ થઈ અને કોઈને કોઈનું ડ્રાઈવર થવું ગમતું ન હોય, કોઈનું ડ્રાઈવર થવું ગમતું ન હોય, પણ આ તો અર્જુનનો સ્વાર્થી બને અને પોતે રથ સકા રથ પણ ચલાવી શકે અને સમય આવે ત્યારે કુરુક્ષેત્રના મેદાનમાં શંખ પણ વગાડી શકે. આ કૃષ્ણ છે સાહેબ. અને વગડામાં એક નાનો એવો ગોવાળ, વગડામાં નાનો એવો ગોવાળિયો હાથમાં લાકડી લઈને પોતે ફેરવતો ફેરવતો જાતો અને ગાયો પણ સારે શકે. અને સાહેબ જ્યારે સમય આવે ને ત્યારે દ્વારકાનો રાજા પણ થયો કે આ સાહેબ કૃષ્ણ છે. અને સાહેબ છેલ્લે મને કહેવા દ્યો, વધારે વિશેષ નથી બોલતા, અને છેલ્લે હું કહું છું, કારણ કે કૃષ્ણનું તો વર્ણન કરી તો ઘણું બધું છે, પણ છેલ્લે મને કહેવા દ્યો કે રૂક્ષ્મણી સાથે પ્રેમ કરી, શુદ્ધ પ્રેમની વાત છે અહીંયા, રૂક્ષ્મણી સાથે જેને પ્રેમ કરી અને સાહેબ ગીતાનું જ્ઞાન પણ ગીતાનું જ્ઞાન પણ આપી શકે. એટલે મેકરણ બાપુ કહેતા કે ગીતા જ્ઞાન જ્ઞાન સમજાવતો, અરે કાનુડા તે તો કેવી કરી, અહીંયા તો સાંભળિયાના શરીર અમે એકવાર મહાણે જોયા હતા મેકરણ. હે ભગવાન અખિલ બ્રહ્માંડના માલિક કાળિયા ઠાકોર, કે તે બધી આ લીલા કરી અને ફણીધર થઈને ઓલા પ્રાચીને પીપળે તું બેઠો છો, પ્રાચી કેરી પીપળે ઓલા ત્રિકમે ઓરેલા તીર, જો રેત જેદી આડા આહિર તો તો મેં સાદ દીધો નો જ સાંભળા. એટલે ભગત બાપુના અહીંયા લખવું પડે છે કે કંસ શિશુપાલ કૌરવ યાદવ યમ ભીષ્મ દ્રોણ યમ રાજ જેવા, આ સર્વનો ફેસલો એક સાથે કર્યો, કલમમાં કૃષ્ણજી કુશળ કેવા. અને હિમગીરી ભીત પર અહીંયા જે લખ્યો ફેસલો વન જતા પાંડવે શીશ ધાર્યો. એ ઓલા પ્રાચીના પીપળે ને ભીલના બાણે અહીંયા ફેસલો જગતનાથે સ્વીકાર્યો. એ ઓલો ફેસલો જગતનાથે સ્વીકાર્યો. વિશેષ વધારે કઈ બોલવું નથી, વધારે બોલું તો માફ કરજો. પણ હવેની જે આપને યાદી છે, ઘણો બધો આમ તો ટેમ લેવાઈ ગયો છે. વાઘ કરણ ભોળાભાઈ ગામ રામપરા નેવું પોઈન્ટ બેતાલીસ ટકા આવે છે, તો એને જોરદારથી તાળીઓ વધાવે, પ્રથમ નંબરે આવે છે.
આ વાઘ કરણ બાર કોમર્સમાં સમાજમાં પણ પહેલો છે અને મારી સ્કૂલ જે એ સંઘવીમાં પણ પહેલો છે. કાળુભાઈ, કાળુભાઈ વાલેરાભાઈ.
અને હવે પછી ત્યારબાદ રામ પ્રતાપભાઈ વાલાભાઈ આવે છે, પોતે ગામ ભેરાઈ અઠ્યાસી પોઈન્ટ અઠ્યાવીસ ટકા. થોડું મ્યુઝિક ચાલુ રાખજો ભાઈ. અને લાખનોત્રા અલ્પેશ લક્ષ્મણભાઈ ગામ ઉટિયા સત્યાસી પોઈન્ટ એકોતેર ટકા આવે છે. વાઘ હિતેશ અર્જણભાઈ, ત્યાર પછી રામપરા ગામ બે ચોર્યાસી ટકા, જોરદાર એકવાર તાળીઓથી વધાવે. અને ત્યાર પછી લાખનોત્રા સોનલબેન લુંબાભાઈ ઉટિયા અને ત્રાસી પોઈન્ટ બેતાલીસ ટકા આવે છે, તો એકવાર જોરદારથી તાળીઓ વધાવે બધાય. અને ત્યારબાદ વણઝર બ્રિજેશ ભાણાભાઈ ગામ બાર પટોળી બ્યાસી પોઈન્ટ પંચ્યાસી ટકા આવે છે. અને ત્યારબાદ રામદિવેશ સાધુભાઈ ગામ ભેરાઈ બ્યાસી પોઈન્ટ છવ્વીસ ટકા આવે છે. એકવાર જોરદારથી તાળીઓ વધાવે, કારણ કે હવને ગમે હાહારમાં એ લાખ વાતે લેવું, પણ દેવું દુનિયામાં એ તો બહુ વહેમું લાગે છે. જોરદાર એકવાર તાળીઓથી વધાવે બધા વિદ્યાર્થીઓને. પછી વાઘ ગૌતમ દુલાભાઈ રીંગણિયાળા એક્યાસી પોઈન્ટ બેતાલીસ પોતે આવે છે.
બધા વિદ્યાર્થીઓ પોતાનું શિલ્ડ લઈ લેતા હોય અને નીકળો ત્યારે નામ જોઈ લેજો, ઉતાવળને કારણે બીજું શિલ્ડ ન આવી જાય.
અને ત્યારબાદ લાખનોત્રા હરેશ દુલાભાઈ ગામ કોવાયા એસી પોઈન્ટ ત્રાસી ટકા આવે છે. એકવાર જોરદાર વધાવે. ત્યાર પછી ગોરા જયરાજભાઈ ભોળાભાઈ સાણા વાક્યા એસી પોઈન્ટ ચૌદ. અને ત્યારબાદ પટાટ ભાવેશ રામભાઈ ગામ હિંડોળા ઓગણએસી પોઈન્ટ એકોતેર ટકા આવે છે, એને જોરદારથી વધાવે. અને ત્યારબાદ લાખનોત્રા કરણ બુધાભાઈ ગામ દાતરડી અઠ્યોતેર પોઈન્ટ બેતાલીસ ટકા આવે છે. અને ત્યારબાદ વાઘ ભગીરથ હામદભાઈ ગામ જોલાપુર અઠ્યો અને અઠ્યોતેર પોઈન્ટ છવ્વીસ આવે છે, એ પણ વિદ્યાર્થી આવે.
ભાઈ ઘનશ્યામભાઈ વાઘ આગળના દોર માટે વિદ્યાર્થીઓને સન્માન સન્માનિત કરશે.
હલો, લાખનોત્રા કરણ બુધાભાઈ ગામ દાતરડી લાખનોત્રા હાર્દિક ગભરુભાઈ ગામ કોવાઈ અઠ્યોતેર પોઈન્ટ ચૌદ ટકા આવે છે. જોરદારથી એકવાર તાળી વધાવે. અને મ્યુઝિક ભાઈ થોડું થોડુંક ચાલુ રાખો એટલે મજા આવે ભાઈ. અને વાઘ મનીષા સોમાતભાઈ ગામ કોવાયા સત્યોતેર પોઈન્ટ અઠ્યાવીસ ટકા આવે છે. અને વાઘ સોનલ ભીખાભાઈ ગામ રામપરા બે છોતેર પોઈન્ટ પચીસ પંચ્યાસી ટકા આવે છે, તો જોરદારથી આ બેનને વધાવીએ. અને ત્યારબાદ વાઘ મિત્તલ ગભરુભાઈ ગામ રામપરા બે છોતેર પોઈન્ટ અને લાખનોત્રા પ્રિયાંશી ભગવાનભાઈ ગામ બારપટોલી પંચોતેર ટકા આવે છે. આ બેનને જોરદારથી એક તાળીઓ વધાવી. અને લાખનોત્રા રાધિક રાધિકા ભવાભાઈ કો ગામ કોવાયા પંચોતેર ટકા આવે છે, તો જોરદાર એકવાર તાળીઓથી વધાવીએ. અને ધોરણ બાર સાયન્સ એટલે જીએસઈબી જેને પંચોતેર ટકાથી વધારે હોય એની યાદી કરાવું. અને હવેના જે બાળકો છે એનું જે સન્માન અર્જુનભાઈ વાઘ રાપરાથી આવે.
વાઘ વનરાજ પીઠાભાઈ ખાંભલિયા ગામ સત્યાસી પોઈન્ટ ઝીરો સાત આટકે આવે છે. તો આવે વિદ્યાર્થી. જ્યારે બાળકોની યાદી થતી હોય, જ્યારે બાળકો એક પછી એક આવતા એટલે બધા ભાઈઓને નમ્ર વિનંતી કે જો જેમ તાળીઓ પાડે. લાખણોત્રા દિવ્યાંગ લાલાભાઈ ગામ કાગવદર છ્યાસી પોઈન્ટ પંચ્યાસી ટકા આવે, દ્વિતીય નંબરે આવે છે. એકવાર જોરદાર તાળીઓ વધાવો. અને ત્રીજા નંબરે આવે છે ભાઈને જેને વાટ જોતા હોય એવા વાઘ ધર્મેશ અમરુભાઈ ગામ વાંગધ્રા ઓગણએસી પોઈન્ટ આડત્રીસ નંબર ટકા આવે.
લાખણોત્રા ગાંડાભાઈ કોવાયા, ત્યાં ચા પાણી પીને સ્ટેજ ઉપર ઉપસ્થિત થવા વિનંતી. લાખણોત્રા ગાંડાભાઈ સ્ટેજ ઉપર આવવા નમ્ર વિનંતી.
ત્યારબાદ વાઘ પ્રતાપ મેરામણભાઈ કથીવદર છોતેર ટકા આવ્યા છે. એકવાર જોરદારથી વધાવે તાળી. હંમેશા તાળીઓ ચાલુ રાખો, કારણ કે ઘણા વર્ષો પહેલા ગુલાબદાનભાઈ બારોડ કહેતા, કારણ કે અથડીમાં વાળની, ગધેડાને ગાળની, મીંદડીને માળોની, ઉંદરને ઉસાળોની, હંસ કે કાળોની, કુંવારાને હાળોની, કેવડામાં પાનની, ઘરજમાને માનની, શ્રમીના સિદ્ધિની, કજિયામાં વિધિની, કડી ઉપર તાળુની, લાડુ પર વાળો અને બધા તાળીઓ પાડો તો વાંધો નહીં એમ. એટલે તાળીઓ પાડતા રહેજો, મજા આવે જરા. વાઘ અતુલ ભાણાભાઈ ગામ કથીવદર સિત્તેર પોઈન્ટ સેતાલીસ ટકા આવે છે. જોરદાર તાળીઓ વધારે. વાવડિયા વાવડિયા નિકુંજ બાઘાભાઈ ગામ દેવકા તોતેર પોઈન્ટ ત્રેપન ટકા આવે છે. અને ત્યારબાદ રામ ઘનશ્યામ વાજુરભાઈ ભેરાઈ ગામ સિત્તેર પોઈન્ટ બાણું ટકા આવે છે. અને વાઘ અતુલ ભાણાભાઈ ગામ કથીવદર સિત્તેર પોઈન્ટ સેતાલીસ ટકા આવે છે. અને ત્યાર પછી વાઘ આરતીબેન હરસુરભાઈ ગામ જામકા સિત્તેર ટકા આવે છે, ગામ જામકા.
અને ત્યારબાદ ધોરણ બાર કોમર્સ સી બી એસી પછીના વિદ્યાર્થીની આપણે યાદી કરાવી. આગળ બધાએ નમ્ર વિનંતી, બધા જ મહેમાનોને અહીંયા પ્રસાદ જમીન જવાનું છે.
ત્યારબાદ આપણી વચ્ચે કોવૈયાથી ઉપસ્થિત ગાંડાતા લાખણોત્રાને વિનંતી કરીશ કે હવે પછીના જે અહીંયા વિદ્યાર્થીનું સન્માન ગાંડાતા કરશે. ધોરણ બાર કોમર્સ સીબીએસઈ જેમાં પંચોતેર પર્સન્ટેજ જેમણે મેળવ્યા છે, પંચોતેર ઉપર, એમના બધા વિદ્યાર્થીઓનું અહીંથી નામની યાદી કરું છું. તે એક પછી એક ક્રમશઃ પોતાનું સન્માન સ્વીકારવા માટે સ્ટેજ ઉપર પધારશે. લાખણોત્રા માણસુર ભવાભાઈ કોવૈયા છ્યાસી પોઈન્ટ ત્યાસી પર્સન્ટેજ સાથે પ્રથમ ક્રમ પ્રાપ્ત કરે છે. તેમને જોરદાર તાળીઓથી વધાવીશું. ઝડપથી બધા જ વિદ્યાર્થીઓ પોતાનું સન્માન સ્વીકારવા માટે સ્ટેજ ઉપર પધારશે, કારણ કે સમય ઘણો થઈ ગયો છે. અને ત્યારબાદ લાખણોત્રા દીપાલી બાલુભાઈ કોવૈયા છ્યાસી પોઈન્ટ તેત્રીસ ટકા સાથે દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરે છે, તો ઝડપથી સ્ટેજ ઉપર પધારશે.
હેલો, મહેમાનોને ખાસ વિનંતી કે પ્રસાદ લીધા વગર કોઈ ન જાય. ફક્ત ને ફક્ત એક કલાકની અંદર આપણો કાર્યક્રમ સમાપ્ત થવા જઈ રહ્યો છે, ત્યારે કોઈ વયા ન જાય, મહેરબાની કરીને પ્રસાદ પડ્યો ન રહે.
લાખણોત્રા રાજેશ, થોડીક સ્પીડ કરવી પડે એમ છે. લાખણોત્રા રાજેશ નવી કાતર પંચ્યાસી પોઈન્ટ છાસઠ ટકા, ઝડપથી ઉપસ્થિત હોય તો આવી જાય. તમે ધ્યાન રાખજો ભાઈ. વાઘ પાર્થ રાણાભાઈ, વાઘ પાર્થ રાણાભાઈ. લાખણોત્રા કરુણા, લાખણોત્રા કરુણા માલાભાઈ હાજર.
વાઘ નિકુલ સાદુળભાઈ આવ્યો હશે, ઝડપથી આવે ભાઈ. બધા વિદ્યાર્થીઓને એક વિનંતી કે તમારા હાથમાં શિલ્ડ આવે ત્યારે તમારું નામ કન્ફર્મ કરી લો, અને જો અન્ય શિલ્ડ હોય તો અહીંયા બાજુમાં આવીને આગળ. લાખણોત્રા અવધ બાબુભાઈ, અવધ છે હાજર? ઓકે. ત્યારબાદ એકસો પંચાણું ગ્રામ છે વાઘ હર્ષ ભોળાભાઈ. વાઘ હર્ષ ભોળાભાઈ, આના વિશે એટલું જ કહું કે બાર સાયન્સ સીબીએસઈમાં પણ સમગ્ર સમાજમાં પ્રથમ છે, નીટમાં પણ પ્રથમ છે અને જીમાં પણ પ્રથમ છે. આ વર્ષનો સૌથી તેજસ્વી જેનામાં કેલિબર છે એ વાઘ હર્ષ છે. ત્યારબાદ વાઘ મિતુલ માનસુરભાઈ. વાઘ મિતુલ માનસુરભાઈ ઝડપથી સ્ટેજ પર આવે. એની પાછળ વાઘ વૈશાલી અભલભાઈ, ઝડપથી બેન આવી જા, કારણ કે સમય ઘણો બધો થયો છે. બાર ને દસ થઈ છે. વૈશાલીબેન, ચાલો વૈશાલીબેન પછી લાખણોત્રા રાહુલ દર્શનભાઈ. રાહુલ આવ્યો છે? હે, તો આતાને આપીએ. બેઠા જ છે આતા સામે. કાળુભાઈને, દાદાને આપી દો. ક્યાં? પણ ત્યાં આપી દેવાય ને, એ બાને એકવાર ઊભા તો કરીએ. કારણ હવે આગળ હાથ પર એટલા માટે લીધું છે કે ઝડપ કરીએ. દરેક માટે પ્રસાદ લઈને જવું. હજુ એટલો બધો તો સમય નથી થયો, કારણ કે ત્રણસો વિદ્યાર્થીઓનું સન્માન કરવાનું હોય, અઢી ત્રણ કલાક તો લાગે, અને એટલો સંયમ જરૂરી પણ છે આપણા માટે. વર્ષમાં એકવાર અઢી ત્રણ કલાકનો સમય આપણે આપવો જોઈએ. લાખણોત્રા દર્શનનું, સોરી, લાખણોત્રા રાહુલનું સન્માન સ્વીકાર્યા છે આતા દાદા કાળુભાઈ, તાળીઓથી વધાવીએ. ચાલો આગળ પટાટ વિવેક લાલાભાઈ, સીબીએસઈમાં બાર સાયન્સમાં તોતેર ટકા. ઝડપથી ભાઈ, દોડ વિવેક. બાર સાયન્સ સીબીએસઈ પૂર્ણ ત્યારબાદ હરસુરભાઈ, હરસુરભાઈ પાંચ દસ મિનિટ માટે આગળ આવી જાઓ. એની પાછળ હું નામ બોલું છું એ ઝડપથી તૈયાર છે. ગુજકેટ વાઘ ગૌતમ લાલાભાઈ છે હાજર? ગૌતમ લાલાભાઈ ઝડપથી આવ ભાઈ. આગળ વાઘ મિલન હિપાભાઈ કથીવદર, વાઘ મિલન. જે વિદ્યાર્થીઓ હોય નથી બોલાવે ભાઈ મિલન. ત્યારબાદ હરસુરભાઈ થોડી વાર માટે ઊભા જ રહેજો. બીએ બેચલર ડિગ્રી વાઘ પાયલ બાઉભાઈ બારપટોળી પ્રથમ ક્રમ આપે છે, સેવન્ટી નાઇન પર્સન્ટેજ. લાખણોત્રા સુમિતા દુલાભાઈ દ્વિતીય ક્રમ. લાખણોત્રા સુમિતા ઝડપથી આવે બેન, બીજો ક્રમ. વણઝર ખુશાલી સાદુળભાઈ ત્રીજો ક્રમ. વણઝર ખુશાલી બેન સાદુળભાઈ જો ઉપસ્થિત ન હોય તો અહીંયા રાખી દેજો. લાખણોત્રા સુમરી અર્જણભાઈ કોવાયા તોતેર પોઈન્ટ આઠ ટકા. તેમની પાછળ લાખણોત્રા કાજલ લાલાભાઈ, લાખણોત્રા કાજલ લાલાભાઈ. ફરીવાર કહું છું, અહીંથી જ્યારે શિલ્ડ મળે તમને તમારું નામ ચકાસી લેજો. કોનું છે? હા. ત્યારબાદ મેરુભાઈ, રામ બધા લઈ લે છે. અર્જુનભાઈ, સોરી મેરુભાઈ આગળના દોરમાં. વાઘ સુમિતા આવી ગઈ. વાઘ સુમિતા માણસુરભાઈ આવે બેન ઝડપથી. મેરુભાઈના હસ્તે પોતાનું સન્માન સ્વીકારશે. રામ સુમરી અર્જણભાઈ ઝડપથી આવે બેન. ત્યારબાદ વણઝર ભૂમિ આતાભાઈ સિત્તેર પોઈન્ટ એકાણું ટકા સમઢિયાળા બે. વાઘ લક્ષ્મી ભગવાનભાઈ રામપરા બે સિત્તેર ટકા. વાવડિયા અજય વીરાભાઈ બાવળિયા અજય વીરાભાઈ હાજર છે. વાઘ ભવદીપ લાલજીભાઈ, વાઘ ભવદીપ લાલજીભાઈ બીએ ઓગણસિત્તેર ટકા. એમના બાદ વાઘ લક્ષ્મી સુમરાભાઈ રામપરા, લાખણોત્રા દેવી સુમરાભાઈ, દેવીબેન શિલ્ડ તમારો ચકાસી લેજો અહીંથી સ્ટેજ પરથી ઉતરતી વખતે. વણઝર હિતેશ જીણાભાઈ બારપટોળી સિક્સટી સેવન પર્સન્ટેજ. લાખણોત્રા માલેશ્રી બાબુભાઈ, લાખણોત્રા માલેશ્રી બાલુ બાબુભાઈ. એમના પછી વણઝર સોનલ ભગવાનભાઈ, વણઝર સોનલ. વાઘ રાજી ભગવાનભાઈ, ઓકે મેરુભાઈ. રામભાઈ વીરાભાઈ લાખણોત્રા અવધ, એમને વિનંતી કે આગળના દોરમાં બીકોમ બીવોકના વિદ્યાર્થીઓને સન્માનિત કરે. વાઘ જસુબેન અમરુભાઈ, આવે બેન ઝડપથી. એમની પાછળ લાખણોત્રા સુંદર અને લાખણોત્રા શ્યામ, શ્યામ સુંદર મુળુભાઈના બંને દીકરાઓ દાતરડીથી. તાળીઓથી આપણે વધાવીએ બંને બંનેને. ત્યારબાદ રામ સોનલ હરસુરભાઈ ભેરાઈ છાસઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા. એમની પાછળ નોળ ચંદ્રિકા દુલાભાઈ રાજુલા, નોળ ચંદ્રિકાબેન ઝડપથી. ત્યારબાદ તૈયાર રહે રામ ઘનશ્યામ જીણાભાઈ, રામ ઘનશ્યામ જીણાભાઈ હાજર હોય તો આગળ આવે.
વાઘ ગાંડાભાઈ શિવાભાઈ, રામપરા બે. ઓકે રામભાઈ. ત્યારબાદ બીબીએ ના વિદ્યાર્થીઓને સન્માનિત કરવા માટે અર્જણભાઈ બાઘાભાઈ વાઘ, મૂળ પાર્ટી હાલ તળાજા, એમને વિનંતી કરું કે આગળનો દોરમાં વિદ્યાર્થીઓને સન્માનિત કરે. વાઘ કૃષ્ણા રાણાભાઈ, બીબીએ રામપરા, અઠ્યાસી પોઈન્ટ બે ટકા છે બેન હાજર. આગળ લાખણોત્રા રાજલ ભોળાભાઈ કોવાયા, બ્યાસી પોઈન્ટ પાસઠ ટકા. એમની પાછળ કૃષ્ણ વાહ લાખણોત્રા રાજલ મોકલજો. લાખણોત્રા લક્ષ્મી મુળુભાઈ, આવો બેન. રામ માનસી દુલાભાઈ, હાલ સુરત, કીમ, મૂળ ભેરાઈ, એમની દીકરી. તો એમના પ્રતિનિધિ તરીકે મેરુભાઈને જ વિનંતી કરું કે વાઘ માનસીનું મોમેન્ટો સ્વીકારે. સોરી, રામ માનસી દુલાભાઈ, રામ માનસી. ત્યારબાદ લાખણોત્રા જયદીપ હરસુરભાઈ, લાખણોત્રા જયદીપ હરસુરભાઈ ન હોય તો સ્કીપ કરીને આગળ લાખણોત્રા વિજય મુળુભાઈ.